ઉત્તરાયણ પર્વને વિશ્વ સ્તરે પ્રોત્સાહન આપવા માટે અને દેશભરના પતંગબાજોને આમંત્રિત કરવા માટે દર વર્ષે ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજવામાં આવે છે. આ વર્ષે ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા અગિયારથી ચૌદ જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. ઉત્તરાયણની ઉજવણી સમગ્ર ગુજરાતમાં ધામધૂમથી કરવામાં આવે છે, જેમાં આ વર્ષે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, કેવડિયા અને શિવરાજપુર બીચ ખાતે કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકાના શિવરાજપુર બીચ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ દર વર્ષની જેમ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ યોજાશે. અમદાવાદ ઉપરાંત સ્ટેચ્યુ ઓફ યુનિટી, રાજકોટ અને વડોદરા ખાતે બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પતંગ મહોત્સવની ઉજવણી થશે. તેર જાન્યુઆરીએ સુરત, શિવરાજપુર બીચ અને ધોરડો ખાતે કાઇટ ફેસ્ટિવલ ઉજવાશે. આ વર્ષે સુડતાલીસ દેશના એકસો તેતાલીસ પતંગબાજો અને ભારતના અગિયાર રાજ્યોના બાવન પતંગબાજો આ ફેસ્ટિવલમાં ભાગ લેશે.